તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 24/1/2025ને વાર છે શુક્રવાર. શુક્રવારના રોજ લસણની હરાજીની વાત કરું તો વેબ્રિજ ગ્રાઉન્ડમાં આજે લસણની હરાજીનું કામકાજ ચાલુ થયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે આજના જાણીએ કે કેવા રહ્યા છે લસણના આજના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ચાલો હવે જાણીએ આજની લસણની બજાર. તો વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ લસણની બજારો. જોઈ લ્યો, આ દેશી માલ 1895 રૂપિયા. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी माल है। इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 1895 रुपये, 1895 रुपये 20 किलो का रेट। જોઈ લ્યો, આ દેશી માલ જોઈ લ્યો, કોક ઉગાવો થઈ ગયો છે, ફૂટ માલ થઈ ગયો છે પડદા વગરનો. જોઈ લ્યો, કડી ખાટ થઈ ગયો છે. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 1575 રૂપિયા, 20 કિલોનો ભાવ 1575 રૂપિયા. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी है, बिना पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 1585 रुपये, 20 किलो का रेट। જોઈ લો, 1365 રૂપિયા, मीडियम क्वालिटी है। देखिए मीडियम क्वालिटी है, 1365 रुपये 20 किलो का रेट हुआ इसका। જોઈ લ્યો, 1551 રૂપિયા 20 કિલોનો ભાવ. એમપીનો માલ છે, મીડિયમ ક્વોલિટી એમપીનો માલ. देखिए एमपी का माल है और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 15। सुपर माल है, मीडियम क्वालिटी माल है। જોઈ લો, દેશી માલ, મીડિયમ ક્વોલિટી, પડદાવાળો માલ, મીડિયમ છે, પડદાવાળું પૂડી ટાઈપ છે. જોઈ લો, વજનમાં હળવું છે, આવું પક્કું થઈ ગયું છે. તો આનો ભાવ તમને જણાવું તો 1195 રૂપિયા. કોક દાણો વાઇસવાળો છે, આમાં બગાડ થઈ ગયેલો. देखिए देसी माल है, मीडियम क्वालिटी माल है। इसका रेट आपको बताऊँ तो 1195 रुपये 20 किलो का रेट है, बिगाड़ हुआ माल है।
લઈ લેવાય.
જોઈ લો, લસણની કડીઓ 700 રૂપિયા, એમપીની લસણની કડી છે.
એ રહી જો આ જોઈ ઓલો ઉતારો ધંધા કરો ને ઈ જ વાત.
देखिए लहसुन कली है और इसका रेट आपको बताऊँ तो 700 रुपये 20 किलो का रेट, 700 रुपये की 20 किलो बिकी है यह। तो देखिए पूड़ी है, देखिए एमपी की पूड़ी है और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 1011 रुपये। તો જો આ એમપીની પૂડી છે, અને આનો ભાવ થયો છે 1011 રૂપિયા ભાવ થયો છે. પૂડી છે, પૂડી જોઈ લો એમપીની.
તો હાલો દોસ્તો, આ તો અત્યાર લગીનો લસણનો વિડીયો ને આજના લસણના ભાવ. તો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, હવે ફરી કાલે પાછા મળીશું. તો ત્યાં સુધી સૌને જય માતાજી.